ગુજરાતની 25માંથી 19 લોકસભા બેઠકો પર મતદાન અને પરિણામના આંકડા બદલાયા છે. મતદાન વખતે નોંધાયેલા આંકડા પરિણામ વખતે કેવી રીતે બદલાયા તે ચર્ચાનો પ્રશ્ન બન્યો છે. ગુજરાતમાં લોકસભાની 25 બેઠકો પર મતદાન થયું હતું. તેમાં 19 જેટલી બેઠકો પર લોકોએ મત નાખ્યા તેની સરખામણીએ ઓછા મતોની ગણતરી થઈ છે અથવા તો મતો ગણતરીમાં લેવાયા જ નથી. જ્યારે કેટલીક બેઠકો પર મત પડ્યા તેના કરતાં વધુ મતોની ગણતરી થઈ હોવાનું સામે આવ્યું છે. બારડોલી બેઠક પર 3194 વોટ ગણતરીમાં લેવાયા જ નથી. એ જ રીતે ખેડામાં 2222, ભાવનગરમાં 2096 વોટ અને પાટણમાં 1577 જેટલા મતોનો તફાવત આવે છે. એટલે કે વોટ વધુ પડ્યા પણ ગણતરીમાં લેવાયા જ નથી. અમદાવાદ પૂર્વ બેઠક પર વોટ પડ્યા તેના કરતાં 66 બેઠકોની ગણતરી વધુ થઈ છે. આ સંદર્ભે કોંગ્રેસના ઉમેદવારને પૂછતા કહ્યું કે પોસ્ટલ બેલેટ વોટ ઓછા આવ્યા હોવા સંદર્ભે મતગણતરીના દિવસે જ ફરિયાદ કરવામાં આવી હતી. વોટમાં જો ડિફરન્સ આવતા હોય તો તપાસ કરવી જોઈએ. રાજકીય વર્તુળો કહે છે કે ભલે અંતર નજીવું હોય, પરિણામોમાં કાંઈ ફેર પડવાનો નથી, પરંતુ શા માટે વોટ ઓછા ગણાય છે કે વધુ તે વિશે તંત્ર ફોડ પાડવો જોઈએ. અમદાવાદના અધિક કલેક્ટર ચૂંટણી પંચને આ વિસંગતતા વિશે પૂછતા જ તેમણે જવાબ આપવાનું ટાળ્યું હતું.